છેલ્લા કેટલાય સમયથી સરકારી જગ્યાઓ જે છે કાં તો સરકારી સંસ્થાઓ જે છે એ પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે. હવે સરકારી જગ્યાઓની વાત કરીએ, જેમ કે જંગલ ખાતું જે છે એ તો સરકારી જગ્યા છે. હવે એ જંગલ ખાતાની કેટલીક જમીન જે છે એ પ્રાઇવેટ સંસ્થાઓને, પ્રાઇવેટ કંપનીઓને આપવામાં આવે છે. એવામાં આદિવાસી વિસ્તારના જે લોકો છે, જે આદિવાસી લોકો જે છે કે જે જંગલમાં રહે છે, એમના ભાગે આવતી જમીનનું શું? આની પર ઘણા બધા પ્રશ્નો ઉઠ્યા. એવામાં અર્જુન મોઢવાડિયાએ આ વિધાનસભામાં એક પ્રશ્ન પૂછ્યો અને એ પ્રશ્ન લઈને શું ઉત્તર મળ્યો, અર્જુન મોઢવાડિયાએ આ વિશે શું કહ્યું, આવો સાંભળીએ.
ગુજરાતમાં વન વિભાગની જે જમીનો છે એ ખાનગી ઉદ્યોગપતિઓને આપવાની ગતિ છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અતિ તીવ્ર રીતે વધી છે. છેલ્લા ત્રણ વર્ષની અંદર જ ગુજરાતમાં પાંચ હજાર એકર જેટલી જંગલની જમીન છે એ બિન જંગલના હેતુઓ માટે આપી દેવામાં આવી છે. એ ઉપરાંત મેંગ્રુવ્સના જે વૃક્ષો છે એ પણ મોટે પાયે કપાવવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. એની સામે જંગલમાં રહેતા જે જેમનો અધિકાર છે એવા આદિવાસી ભાઈ બહેનોને વન અધિકાર કાનૂન બે હજાર છ હેઠળ જે દાવાઓ કરવામાં આવ્યા છે તેમાંથી તેત્રીસ હજાર કરતા વધારે દાવાઓ આજે પણ પેન્ડિંગ છે અને જે આદિવાસી ભાઈઓને દસ એકર સુધી જમીન આપી શકાય છે એમ, પરંતુ અત્યાર સુધી જે દાવાઓ મંજૂર કર્યા છે એમાં ભાગ્યે જ બે એકર સુધીના દાવાઓ મંજૂર થયા છે. બે એકરથી ઓછા દાવાઓ બધા મંજૂર થયા છે.